જય માતાજી મિત્રો, સ્વાગત છે my new વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે બસનું લાઈવ રૂટ કેવી રીતના પતા કરવું. તો ટાઈમ ટેબલ અમે तो दोस्तों, हम पूरा दिन का टाइम टेबल पता कर सकते हैं कि कितने बजे कौन सी बस निकलेगी उसके नंबर प्लेट के साथ। તો ચાલો હું તમને બતાવું. તો GSRTC બસનું લાઈવ ટ્રેક કરવા માટે, એનું ટાઈમ ટેબલ જોવા માટે તમારે GSRTC live નામનું એપ્લિકેશન ડાઉનલોડ કરવું પડશે. યા તમારા નજીક જો બડા સ્ટેશન ડેપો હોતા है उसको સિલેક્ટ કરવાનું રહેશે. તો ચાલો હું તો તમારે આ સિલેક્ટ કરવા માટે તમારે મોબાઈલનું લોકેશન ચાલુ કરવું પડશે. તો દોસ્તો ચાલો, मैंने हमारा बड़ा स्टेशन है हमारे पहले तो गांव से पहले तो उसको सिलेक्ट किया है। तो यहाँ पर हमें સર્ચ બસ का ઓપ્શન જોવા મળે છે. તો અમારે સર્ચ બસ પર ક્લિક કરવાનું રહેશે. તો उस पर ક્લિક કરશો તો તમારે उस સ્ટેશન को સિલેક્ટ किया है उसका નામ લખવાનું है और कहाँ जाना है उसको લખવાનું છે. તો તમને આવું ટાઈમ ટેબલ જોવા મળશે. તો દોસ્તો, આ પૂરા દિવસનું રૂટિંગ है। तो दोस्तों, अभी तो चलो मैं दूसरा आपको बताता हूँ। तो यह देखिए दोस्तों, यह कितनी बस अभी रूट पर चल रही है और कितनी अभी बाकी है ચાલવાનું। हमें पूरा दिन का रूट यहाँ पर જોવા મળી રહી છે। रनिंग लिखा हुआ है, वो अभी आ रही है, तो चालू हो गई है, चल रही है। और તો દોસ્તો, આવી રીતના બસનો રૂટ જાણી શકાય છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરના और.